તો હે ને મારા કલેજાઓ, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશે. તો મસ્ત મજાનું થઈ ગયું આફ્ટરનૂન અને મારે જવાનું છે બહુ બહાર, કેમ કે અહીંથી જવાનું છે 500-600 કિલોમીટર છે. તો આપણે જવું છે તો કપડાં ને એવું તો લેવું પડશે ભેગું, એટલે કપડાં ભેગા લેવા છે. અને બીજા નંબરમાં ત્યાંથી મારે ક્યારે તારીખ આવે રમવા જવાની તો એ કંઈ, કારણ કે એ કંઈ હમણાં જવાનું જ છે 5-10 દીમાં, એટલે એ કંઈ ખબર નથી કે કેદી ત્યાં રમવા જવાનું છે બેડમિન્ટન, તો કંઈ ખબર નહીં. એટલે હું કાંઈથી ભેગું ઠેલો લેતો જાઉં તો સાહેબનો ફોન આવે કે ભાઈ આ તારીખે જવાનું છે, લગભગ તો વડોદરા જવા થા, તો સીધું ત્યાંથી સીધું વડોદરા જવા થાય. તો અહીંથી સીધું આપણે હે ને બધું બુકિંગ કરી લેવું. જો આપણે આ મસ્ત મજાની કીટ છે, એમાંથી આડી જો આ બધા આપણા ફૂલ છે, જો કેટલા ફૂલ છે ને એ પહેલાં તો દેખાડું તમને. ખોલતો જો કેટલા ફૂલ છે ને હું તમને દેખાડું. આડી જો આ બૂટ, આ તમે આની પ્રાઇસ ખબર નહીં હોય કેટલી છે ને, કેવી નથી. હજી છે જો આખા ડબ્બા ભર્યા, જો ફૂલ ના ખોટું નથી બોલતું, જો દેખાડું દેખાડું એક જ મિનિટ. જો આખો ડબ્બો ભર્યો તો આ એક, આ બે, જો આ બે આખા ડબ્બા ભર્યા હો. જો આ તો પેકે પેક નહીં છે, ખોલો ખોલો જોતો હોય ને. જો આ ત્રણ, જો અંજિયા કહો કેમ ગયો, આ ચાર, ચારે ચાર ડબ્બા જો અહીં પડ્યા ને આ ફૂલ મેં હમણાં ત્રણ ડબ્બા પૂરા કરી નાખ્યા ખાલી 1 મંથ, એટલે કે એક મહિનામાં ત્રણ ડબલા પૂરા કરવા એટલે કંઈ નાની માની વાત નથી. ને જો મારા રેકેટ દેખાડું, છોડી એક આવું આમાં ક્યાં નાખ્યું, હજી તો ક્યાંક દુકાને પડ્યા હે. આ બે, આ ત્રણ, 300, સોરી 3000, આ 500. આ કેટલાનું હતું એ તમને મેં આગલા વ્લોગ જોયો હોય તો મેં કીધું હતું તમને આ કેટલાનું છે. રેડી 35,000. ઓકે, હજી હવે તો આમાં કંઈ નથી. તો આ મસ્ત મજાનો જો આ ટી શર્ટ હું ભેગું જ રાખું છું, વળી લાંબો શર્ટ પહેર્યો હોય ને તો આ ટી શર્ટ કાયમ લાગે ભેગું હોય તો ગંધાતું નથી. જો આટલી વસ્તુ હોય તો એમાંથી આપણે લઈ જવાનું છે. પહેલી વાત તો કે આ રેકેટ હવે આપણે ઘેરે મૂકી દેવું, કેમ કે એનું કોઈ કામ છે નહીં. જો એક આ લઈને જાઉં આપણો આ રેકેટ લેનિંગ રેડી, કેટલાનું એ કહું, 3000, એટલે કે 2900નું આવ્યું હોય. કેમ કે હજી એમાં હું ત્યાં જઈને 700 રૂપિયાની તો આમાં જારી નાખવી, એટલે એ વાર લાગશે. જો આ એક રેકેટ લઈ જવાનું હોય આ, પછી આ લઈ જવાનું છે. આવું કામ લઈને જવું, આવું નથી લઈ જવું. પછી જો આ રેકેટ જો તાન છો, એક મિનિટ દેખાડું. જો કેમ દેખાય જો છે ને? આ તો હજી મેં હમણાં જ લીધું, 1300 રૂપિયાનું આવ્યું, 1300. એટલે કંઈ ટેન્શન નથી. અને જો આ રેકેટ પ્રાઇસ દેખાણું, પ્રાઇસ તમને કહું ખાલી, એવું હોય ને તો તમે ઓલામાં સર્ચ કરી લેજો, વિશ્વાસ ન આવતો હોય ને તો. ખોટું નહીં બોલું. જો 1600 રૂપિયાનું રેકેટ છે આમાં. ના જારી દેખાય છે આ બ્લુ, એ કેટલાની ખબર? 900 રૂપિયાની. રેડી? ખોટું ન હોય આપણી પાસે, જે હોય સાચું હોય. એટલો ખર્ચ આવે છે. તો એ આપણે એક રેકેટ ભેગું લઈ જાઉં, એક આ ને એક આમાં મૂક્યું. જો આ બે રેકેટ લઈને જાવું હોય ભેગું, ને એક ડબ્બો ફૂલનો લેતા જાય ભેગું, કેમ કે ત્યાં પછી વધારે ભેગા હોય તો ખોટો વજન ઉપાડો. એક ડબ્બો ત્યાં પ્રેક્ટિસ કરવા માટે. મજાનું હજી નાહ્યું નથી અને નાહીને પછી જો આ રેકેટ આ જો હજી આ એ લેતા જાવ ને તો આ ભૂલાઈ ગયું. જો આ નહીં લઈને જાઉં તો પછી ઓલા કોર્ટમાં અંદર ગરવા નહીં દે. આ લેતો જાઉં ભેગા બૂટ. અને આમાંથી તો મેં લગભગ લીધો કે હા, લઈ લીધો. જો પેલા કહી દઉં તો આ એક આવે 400 રૂપિયાનો. એવા કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. હજી ક્યાં નાખી આવી કે મૂકી દીધા? પાંચ ને હજી આ ઘરમાં પડ્યા. જો આ મારું નવું મકાન છે ને એની અંદર ત્રણ ડબ્બા, એટલે પાંચ ને ત્રણ આઠ, એક થાય 400નો, એટલે કેટલી? ચાર પાંચ ચાર આઠ કેટલા થાય? 24 થાય કે? હા, 2400 રૂપિયાના થાય. એટલે એક મહિનામાં ત્રણ ડબ્બા વાપર્યા એટલે કેટલા થાય ખબર છે ને? ચાર ત્રણ 12, 1200 રૂપિયાનો તમે રિચાર્જ ન કરાવો ને એટલાને તો હું ખાલી આમાં ખર્ચ કરી નાખું. પૈસા હે તો બડી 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 બાતે. ચાલો, મસ્ત મજાનો આ વ્લોગ કરી નાખીએ આપણે પૂરો, કેમ કે હજી આ બહુ મોટો વ્લોગ થઈ ગયો હોય તો બીજો કટકો એ હું કાલના વ્લોગમાં મૂકી દઈ. તો હાલો, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ત્યાં લગાઈને બધાને bye bye and good night, ઓલા સોરી ગુડ મોર્નિંગ, ઓલા સોરી ગુડ આફ્ટરનૂન. તો હાલો મળીએ એક.